આંધ્રપ્રદેશમાં સ્થિત તિરુમાલામાં આવેલું સ્વામી વેંકટેશ્વર મંદિર, જે તિરુપતિ બાલાજી તરીકે પણ પ્રસિદ્ધ છે, પરંતુ એ મંદિરમાં ભક્તો પોતાના વાળ કેમ ચડાવે છે? તો એક વખતની વાત છે, જ્યારે માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુથી રિસાઈને પૃથ્વી ઉપર આવી ગયા, ત્યારે એમની પાછળ ભગવાન વિષ્ણુ પણ તેમને મનાવવા માટે પૃથ્વી ઉપર આવ્યા અને એક ગુફામાં જઈને તપસ્યા કરવા લાગ્યા. અને ત્યાં રોજ એક ગાય આવતી અને ગુફામાં દૂધ આપીને જતી રહેતી અને ભગવાન તિરુપતિ એ દૂધને ગ્રહણ કરી લેતા. અને એક દિવસ આ વાતની જાણ ગાયના માલિકને થઈ, ત્યારે એ માલિક ગાય ઉપર ખૂબ જ ક્રોધિત થયો અને ક્રોધમાં આવીને ગાય ઉપર કુહાડીનો પ્રહાર કર્યો. ત્યારે ગાયની રક્ષા કરવા માટે ભગવાન તિરુપતિ આડા ફર્યા અને કુહાડીનો વાર એ ભગવાન તિરુપતિના મસ્તક ઉપર વાગ્યો અને ભગવાન તિરુપતિના મસ્તક ઉપર કુહાડી વાગતા ત્યાંથી રક્ત વહેવા લાગ્યું અને એ જગ્યાના વાળ પણ તૂટી ગયા. અને આ જોઈને મીનાદેવીએ પોતાના વાળ ભગવાન તિરુપતિના મસ્તક ઉપર લગાડી દીધા. ત્યારે ભગવાન તિરુપતિએ મીનાદેવીને કહ્યું કે તમે મારા માટે પોતાના વાળનો ત્યાગ કર્યો અને હવે આજથી જે કોઈ પણ ભક્તો મારા માટે પોતાના વાળ ચડાવશે તેની તમામ દુવિધા દૂર થશે.